જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી એકદમ ચટપટી ભેળ બનાવીશું. 5 મિનિટમાં તૈયાર થઈ જાય એવી આપણે ભેળ બનાવીને તૈયાર કરીશું. તો ભેળ બનાવવા માટે આપણે એક કાકડી લીધી છે, બે ટામેટાં લીધા છે અને બે ડુંગળી લીધી છે અને આ અડધી કાચી કેરી લીધી છે. તો હવે આપણે કાકડી અને ટામેટાં અને આ બધું ઝીણું ઝીણું સમારી લેવાનું છે. તો કાકડીના બે ભાગ કરી લઈશું અને કાકડીને આપણે આવી રીતે ઝીણી ઝીણી સમારી લેવાની છે. આપણે આવી રીતે એકદમ ઝીણું ઝીણું સમારી લેવાની છે બધી વસ્તુને. તો આપણે કાકડીને ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે આપણે ટામેટાને પણ ઝીણા ઝીણા સમારી લઈશું. આવી રીતે ટામેટાને પણ આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો આપણે ડુંગળીને પણ સમારી લીધી છે, ટામેટાને પણ સમારી લીધા છે, કાકડીને પણ સમારી લીધી છે. તો હવે આપણે આ કાચી કેરીને પણ ઝીણી ઝીણી સમારી લઈશું. આવી રીતે એકદમ નાના નાના ટુકડા કરી લઈશું. કાચી કેરીની સિઝન છે એટલે કાચી કેરી પણ આપણે લીધેલી છે. કાચી કેરી ભેળમાં એકદમ સરસ એવી લાગે છે. અત્યારે વેકેશનમાં બાળકોને અવનવું બનાવીને આપવું પડતું હોય છે, તો આવી રીતે ભેળ બનાવીને આપી શકાય છે. તો જોઈ શકો છો, આપણે આવી રીતે કેરીના નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે આપણે ભેળ બનાવી લઈશું. તો આપણે કાંદાને ટામેટાને બધું સમારીને રાખી દીધું છે અને આ ઝીણી સેવ લીધેલી છે અને તીખી દાળ લીધી છે અને મમરા લીધા છે અને આપણે આ ફુદીના અને કોથમીરની ચટણી લીધી છે અને મીઠી ચટણી લીધી છે. તો હવે આપણે ભેળ બનાવી લઈશું. તો ભેળ બનાવવા માટે આપણે આવું ઊંડું વાસણ લેવાનું છે, એટલે આપણને ભેળ હલાવતા ફાવે એટલા માટે ઊંડું વાસણ લેવાનું છે. તો હવે આપણે મમરા લઈ લઈશું. તો હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું, કાકડી લઈ લઈશું ઝીણી સમારેલી, ટામેટાં લઈ લઈશું, કાચી કેરી લઈ લઈશું, દાળ લઈ લઈશું તીખી અને આ સેવ લઈ લઈશું, કોથમીરના પાન લઈ લઈશું. તો હવે ચંચળ પાવડર લઈશું અડધી ચમચી જેટલો, અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધેલો છે, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું હવે આપણે 1 ચમચી જેટલી ગોળ આંબલીની ચટણી લીધેલી છે, મીઠી ચટણી. અને હવે આપણે આ કોથમીર ફુદીનાની ચટણી લઈશું. કોથમીર ફુદીનાની ચટણી આપણે થોડી વધારે લઈશું. 3 ચમચી જેટલી કોથમીર ફુદીનાની ચટણી લીધી છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. તો આપણને આવી રીતે ભેળ બરાબર હલાવતા ફાવે એટલા માટે આપણે આવું ઊંડું વાસણ લેવાનું છે. એકદમ બરાબર બધું મિક્સ કરી લેવાનું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે મિક્સ કરી લીધું છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી ભેળ બની ગઈ છે. હવે આપણે ભેળને સર્વ કરી દઈશું. તો હવે આપણે ભેળને પ્લેટમાં લઈ લઈશું. આવી રીતે આપણે પ્લેટમાં સર્વ કરી દઈશું. તો જોઈ શકો છો, આપણે ભેળને પ્લેટમાં લઈ લીધી છે. તો હવે આપણે ઉપરથી થોડી ડુંગળી મૂકી દઈશું, થોડી કાકડી મૂકી દઈશું, થોડા ટામેટાં મૂકી દઈશું અને થોડી કાચી કેરી મૂકી દઈશું. આપણે લીંબુ નીચોવી દઈશું, થોડું તીખી દાળ મૂકી દઈશું અને હવે આપણે ઝીણી સેવ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી એકદમ ચટપટી ભેળ. તમે જોઈ શકો છો, કેટલી સરસ ભેળ બનીને તૈયાર થઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ભેળ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી ભેળ ઘરે જરૂરથી બનાવજો. 5 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે આ ચટપટી ભેળ કેવી બની છે.